Bhavnagar જિલ્લાના હીરા ઉદ્યોગ, અલંગ ઉદ્યોગ અને પ્લાસ્ટિક ઉદ્યોગ સહિત અનેક ઉદ્યોગો હાલ મંદીમાં સપડાયા છે. ભાવનગર જિલ્લામાં પ્લાસ્ટિક ઉદ્યોગ બાદ રોલિંગ મિલ ઉદ્યોગને પણ મંદીનો માર સહન કરવાનો વારો આવ્યો છે. 80 રોલિંગ મિલો પૈકી 20થી 25 જેટલી રોલિંગ મિલો તો બંધ પણ થઈ ચૂકી છે. અન્ય રાજ્યમાંથી સસ્તો માલ ગુજરાતમાં ઠલવાતો હોવાના કારણે ભાવનગર જિલ્લાની રોલિંગ મિલમાં તૈયાર થયેલ માલનું વેચાણ ઘટી રહ્યું છે, પરંતુ મજૂરોને રોજગારી મળી રહે એ માટે એકાંતરે રજા રાખીને પણ કામદારને જાળવવા અને રોજગારી આપવાનો રોલિંગ મિલ માલિકો દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
અમારી સરકારને પણ રજૂઆત છે કે અમારી ખાસ તો જે ગવર્મેન્ટના મોટા મોટા પ્રોજેક્ટ છે એની અંદર અમારું 50% સ્ટીલ વાપરવું જોઈએ એવી અમે ઇલેક્શન પહેલાં પણ રજૂઆત કરી હતી. સરકારે કીધું છે કે ઇલેક્શન પછી અમે ધ્યાન દોરશું. અમારી એક માંગણી એ છે કે જે 50% લોખંડ જો અમારું વપરાય ગવર્મેન્ટના પ્રોજેક્ટમાં તો પણ અમારી ખપત વધે. અમે ભાવનગરની જે રોલિંગ મિલો છે એ લોકોને રોજગારી આપી શકીએ, એનાથી સરકારને રેવન્યુ પણ વધશે. એટલે અમારી અભિગમ એવો છે કે સરકાર આ તાત્કાલિક આ મુદ્દે કરે. અત્યારે ફિનિશમાં ડિમાન્ડ ઓછી રહેવાનું કારણ એ પણ છે કે ગવર્મેન્ટના પ્રોજેક્ટમાં અમારું સ્ટીલ ઓછું વપરાય છે.
અત્યારની પરિસ્થિતિ થોડીક ખરાબ થઈ ગઈ છે છેલ્લા 2 વર્ષથી, અને મજૂરોની તે ખૂબ પરિસ્થિતિ ખરાબ થઈ જાય છે, કારણ કે મિલો પણ ઘણી 20એક જેવી મિલો પણ બંધ થઈ ગઈ છે અને બાકીની મિલો છે એ પણ એક રજાની બદલે 2 રજા અથવા 3 રજા કરે છે. શિફ્ટ પણ જે 12 કલાક હતી 8 કલાક કરે છે. એટલે ઘણી બધી તકલીફ છે, કારણ કે અમારું મટીરિયલ સિહોરનું વેચાઈ નથી રહ્યું અને આઉટ સ્ટેટથી માલો અમારી સસ્તો આવે છે. કયા કારણે સસ્તો આવે છે એ અમને બહુ ખ્યાલ નથી, પણ અમારું મટીરિયલ અહીંયા ને અહીંયા અમને નથી પોસાતું અહીંના લોકોને, અને એ લોકોને બહારથી મટીરિયલ આવે 1-1.5 રૂપિયા 2 રૂપિયા સસ્તું પડે છે, એટલે એ લોકો એ મટીરિયલ લઈ લે છે. એટલે અમારી મિલોમાં માલ જ ઉત્પાદન કરીએ પણ માલ વેચાતો નથી. માલ ન વેચાય એટલે અમારી પરિસ્થિતિ મુજબ અમારે મિલને હોલિડે 2 વધારે કરવા પડે છે.
તો આ સાથે જ બુલેટિનની સમાપ્તિ. વધુ સમાચાર.